ભરૂચના અંકલેશ્વરમાં લવ ટ્રાઇંગલમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. લિવ-ઇનમાં રહેતા યુવકે તેની પ્રેમિકા અને પ્રેમિકાના પૂર્વ પતિને છરાના ઘા મારી રહેશી નાખતા ચકચાર મચી છે. આરોપી યુવક બેવડી હત્યા કર્યા બાદ સામેથી પોલીસ સમક્ષ હાજર થઈ ગયો હતો અને પોતે બંને હત્યા કર્યાની કબૂલાત કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. છેલ્લા 3 મહિનાથી લિવ-ઇનમાં રહેતા પ્રેમી યુગલ વચ્ચે થયેલા સામાન્ય ઝઘડા બાદ ઊભી થયેલી એક શંકાના કારણે સમગ્ર હત્યાકાંડ સર્જાયો હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. રોહને પોલીસ સ્ટેશન જઈ કહ્યું, મેં ડબલ મર્ડર કર્યા છે. સમય હતો શનિવાર સાંજનો. સ્થળ હતું અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન. અહીં રૂટીન કામગીરી ચાલી રહી હતી ત્યારે જ રોહન નામનો એક યુવક આવે છે અને સામેથી જાહેરાત કરતા કહે છે કે તેને સારંગપુરના યોગેશ્વર નગરમાં આવેલા મકાનમાં ડબલ મર્ડર કર્યા છે. રોહનની આ વાત સાંભળતા જ પોલીસ કર્મચારીઓ ચોંકી ઉઠ્યા હતા અને તરત જ રોહનને સાથે લઈ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ત્યાંથી જે સારંગપુરના યોગેશ્વર નગરમાં બનાવ બન્યો હતો ત્યાં પહોંચ્યા હતા, જ્યાં બંધ રૂમનું તાળું ખોલીને જોયું તો રૂમમાં હિતેશ નામના યુવક અને અનિતા નામની યુવતીની લોહીથી લથપથ લાશ મળી આવી હતી. શું બન્યું હતું શનિવારની એ રાત્રે? રોહને પોલીસ સમક્ષ હાજર થયા બાદ સમગ્ર હત્યાકાંડની શબ્દશઃ માહિતી આપી હતી. રોહને શનિવારની રાત્રે બનેલી ઘટના અંગે જણાવ્યું હતું કે હું અને અનિતા અહીં છેલ્લા 1.5-2 મહિનાથી યોગેશ્વર નગરમાં રૂમ ભાડે રાખીને રિલેશનશીપમાં રહેતા હતા. શુક્રવારે સાંજે મારી અને અનિતા વચ્ચે બોલાચાલી થતા અનિતાએ મને કહેલું કે જા તું જતો રે, અહીં તારું કશું કામ નથી, જેથી હું મારા ઘરે રાણીપુર જતો રહ્યો હતો. રોહનને એક શંકા ગઈ અને પરત અનિતાના ઘરે ગયો. રોહને વધુમાં જણાવ્યું હતું કે રાણીપુર પહોંચ્યા બાદ ગામમાં રહેતો હિતેશ વસાવા જોવા મળ્યો ન હતો. ભૂતકાળમાં અનિતા અને હિતેશ વચ્ચે પ્રેમ સંબંધ હતો, જેથી મને લાગેલ કે હિતેશ અને અનિતા સાથે જ હશે તેવું વિચારી હું ઘરેથી એક છરો લઈને શનિવારે રાત્રે 3 વાગ્યા આસપાસ સારંગપુર ખાતે રૂમ પર પહોંચ્યો અને અનિતાને બૂમો મારી દરવાજો ખોલવા જણાવ્યું હતું, પરંતુ તેણે દરવાજો ખોલ્યો ન હતો, જેથી હું દરવાજાની બાજુમાં છાનો માનો બેસી ગયો હતો. સવારે 5 વાગ્યે દરવાજો ખોલતા હું તરત રૂમમાં ગયો ત્યારે હિતેશ ખાલી રૂમાલ બાંધીને ઊભો હતો. મેં તેને પૂછેલું કે તું અહીં અનુ સાથે શું કરે છે? તેવું કહેતા મારી અને હિતેશ વચ્ચે ઝપાઝપી થયેલી. મેં મારી પાસેનો છરો કાઢી હિતેશને ઘા માર્યા હતા. આ સમયે અનિતા પણ વચ્ચે આવતા મેં તેને પણ છરાના ઘા મારી બંનેને પતાવી દીધા હતા. ત્યારબાદ હું રૂમને તાળું મારી ચાવી સાથે લઈ મારા ઘરે રાણીપુર જતો રહ્યો હતો. અનિતા અને રોહન 2.5 મહિનાથી રિલેશનશીપમાં રહેતા હતા. અનિતાના લગ્ન રાજપીપળા ખાતે થયા હતા, પરંતુ 3 વર્ષ પહેલા તેના પતિ સાથે છૂટાછેડા થઈ ગયા હતા. ત્યારબાદ અનિતા અને રાણીપુરના રોહન વસાવા વચ્ચે પ્રેમ સંબંધ હતો. અનિતા અને રોહન છેલ્લા 2.5 મહિનાથી અંકલેશ્વરના સારંગપુરના યોગેશ્વર નગર ખાતે મકાન ભાડે રાખીને બંને રિલેશનશીપમાં રહેતા હતા.
મૃતક હિતેશના ભાઈએ તપાસની માંગ કરી છે. હિતેશની હત્યા અંગે તેના ભાઈ રાકેશ વસાવાએ કહ્યું કે અમને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનથી ફોન આવતા અમે અહીં આવ્યા હતા, જ્યાં અમને મારા ભાઈની હત્યાની જાણ થઈ હતી. પોલીસના કહેવા મુજબ એક વ્યક્તિએ બંનેની હત્યા કરી છે, પરંતુ એક વ્યક્તિ બે લોકોની હત્યા કેવી રીતે કરી શકે? અમને શંકા છે કે આમાં તેની સાથે કોઈ અન્ય પણ સંડોવાયેલું હોઈ શકે છે. Crime reporter Ketan Mehta, Bharuch.
Jhagadia તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા કે જે છેલ્લા ત્રણેક મહિનાથી આંબોલી ગામના અનિતાબેન ઉર્ફે અનુબેન રાજનભાઈ વસાવા સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સારંગપુર ગામના યોગેશ્વર નગર ખાતે ભાડે મકાન રાખી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય અને ગઈકાલે અનિતાબેનને રોહન સાથે બોલાચાલી થતા એને ઘરેથી જતો રહેવા કહેતા રોહન પોતાના ગામમાં ગયેલ. આ દરમિયાન રોહન પોતાના જૂના મિત્ર હિતેશભાઈ સોમાભાઈ વસાવાને ગામમાં ન જોતા એને શંકા ગયેલી કે આ પોતાના લિવિનમાં રહેતી અનિતાબેનને મળવા ગયેલ હોઈ શકે. આથી એ પોતાના રાત્રે 3 વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ. દરવાજો ન ખોલતા સંતાઈને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના 5 વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નિપજાવેલ. ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 4:30 વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ, જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવાનાની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.